તમે ગેસ્ટ પાર્કિંગ બહાર લખ્યું છે તો ચેતી જજો. Rajkot મનપા કમિશનર પાર્કિંગ ફરિયાદ મળતા એક્શન મોડમાં આવી છે. ગેસ્ટ પાર્કિંગ બહાર લખવું એ ગેરકાયદેસર છે, ત્યારે આ મામલે મનપા કમિશનર આગામી સમયમાં પોલીસ અને બિલ્ડરો સામે સાથે બેઠક કરશે. મનપા કમિશનર દ્વારા નિયમો અધિકારીઓ પાસેથી મંગાવ્યા છે. આગામી સમયમાં ગેસ્ટ પણ પાર્કિંગ એપાર્ટમેન્ટમાં કરવાનું રહેશે. આ ઉપરાંત તે પ્રકારની તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે, જેથી ટ્રાફિક સમસ્યા પણ હળવી થશે. કોમર્શિયલ બિલ્ડિંગમાં પણ ગેસ્ટ પાર્કિંગ બહાર તેવું લખી શકાશે નહીં.
આ બાબતે અલગ અલગ પ્રચાર પ્રસાર માધ્યમો હોય, નાગરિકો હોય, તો એવી રજૂઆતો ચોક્કસપણે આપણને મળેલી છે, લેખિત મૌખિક સ્વરૂપે પણ મળેલી છે કે જે ગેસ્ટ પાર્કિંગ છે, ગેસ્ટ પાર્કિંગનો ઉપયોગ સ્વાભાવિકપણે જે ગેસ્ટ જે તે જે આવાસ છે એ આવાસના ગેસ્ટ માટેનું જે હોય છે, પરંતુ કેટલીક જગ્યાએ એમને બહાર જાહેરમાં પાર્કિંગ કરવું પડતું હોય છે ને એ લોકોને અંદર એલાઉડ નથી કરતા હોતા. અને રજૂઆત એવી છે કે બહાર પાર્કિંગ કરતા હોય, ખાસ કરીને જે વધુ વાહન વ્યવહારવાળા જે વિસ્તારો હોય છે ત્યાં આ પ્રકારે બહાર પાર્કિંગ કરવાના કારણે ક્યારેક ટ્રાફિકની સમસ્યાઓ પણ ઉપસ્થિત થતી હોય છે. એટલે આ રજૂઆતને ધ્યાને લઈ અને એમાં શું ક્લોઝ જીડીસીઆરના, જીપીએમસી એક્ટના શું ક્લોઝ એમાં લાગુ પાડી શકાય અને સાથે સાથે પોલીસ ઓથોરિટી સાથે પણ ચર્ચા કરી અને આ જે પ્રશ્ન આવેલો છે તો એનું કાયદાકીય રીતે શું સમાધાન હોઈ શકે એ વિચારણા અમે કરી રહ્યા છે. એટલે આગામી સમયમાં કાયદાથી જે સુનિશ્ચિત કરેલું એમાં પગલું હશે એ ચોક્કસપણે અમે એમાં એન્શ્યોર કરીશું. પણ મેં વાત કરી એમ ચોક્કસપણે પોલીસ ઓથોરિટી અને જે બિલ્ડર એસોસિએશન સાથે પણ આ બાબતે અમે ચર્ચા કરીશું અને જે જીડીસીઆર અને કોર્પોરેશનના એક્ટ હેઠળ કાર્યવાહી કરવાની થતી હશે એ અમે એન્શ્યોર કરીશું.
નર્મદા જિલ્લામાં